આ સાફ સુથરા શેરી મહોલ્લા, આ ચોખ્ખા ચણાક રસ્તાઓ ને આ સ્વચ્છ સુઘડ દેવસ્થાનો કેટલા સુંદર અને પવિત્ર દેખાય છે, નહીં? કદાચ પૂજ્ય ગાંધી બાપુએ જ્યારે સ્વચ્છતા ત્યાં પ્રભુતાનું સૂત્ર આપ્યું હશે ત્યારે આવા જ સ્વચ્છ ભારતની કલ્પના કરી હશે. સ્વચ્છતાનો આ માહોલ શક્ય બન્યો છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના Swachh Bharat Mission થકી, જે અંતર્ગત સત્તર સપ્ટેમ્બરથી લઈને મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ બે ઓક્ટોબર સુધી સમગ્ર દેશમાં યોજાયું સ્વચ્છતા હી સેવા અભિયાન, જે અંતર્ગત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તંત્રએ સ્વચ્છતાની કામગીરીનું સર્વગ્રાહી આયોજન કર્યું અને ગુજરાતના દરેક નગર અને મહાનગરમાં હાથ ધરાઈ સ્વચ્છતાની મેગા ડ્રાઈવ. મુખ્ય રસ્તાઓ, બજારો, કમર્શિયલ વિસ્તારો અને રહેણાંક વિસ્તારો, બસ અને રેલવે સ્ટેશન્સ, પાર્કિંગ એરિયા સહિતના સ્થાનો પર કરવામાં આવી વિશેષ સફાઈ. અધિકારીઓએ સ્વયં સ્થળોની મુલાકાત કરીને થઈ રહેલ કામગીરીનું મોનિટરિંગ કર્યું. જ્યાં રોજે રોજ કચરો જમા થતો હોય તેવા એક લાખ પંચાવન હજારથી વધુ ક્લીનલીનેસ ટાર્ગેટ યુનિટ્સ એટલે કે સીટીયુ ગાર્બેજ પોઇન્ટ્સની ઓળખ કરીને તેને સ્વચ્છ સ્થળમાં રૂપાંતરિત કરવામાં આવ્યા, જેમાંથી એક લાખ પાંત્રીસ હજાર સીટીયુ શહેરી વિસ્તારના છે, જેના માટે ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમાંકે છે. આ અભિયાન અંગે જનજાગૃતિ માટે સ્વચ્છતા રેલી, સ્વચ્છતા સ્પર્ધા, ચિત્ર અને રંગોળી સ્પર્ધા, બ્લોગિંગ ડ્રાઇવ્સ, સ્વચ્છતાની પાઠશાળા જેવી પ્રવૃત્તિઓથી સર્જાઈ સ્વચ્છતાની એક અનેરી ચેતના. સાત લાખથી વધુ સફાઈ કામદારોએ અંદાજે અઢાર લાખ માનવ કલાક જેટલી કામગીરી કરી. નાગરિકોએ પણ ખૂબ ઉત્સાહથી આ અભિયાનમાં જોડાઈને શ્રમદાન કર્યું. જનભાગીદારીથી ધાર્મિક સ્થાનોની સફાઈ કરવામાં આવી. મ્યુઝિયમ્સ, પ્રવાસન સ્થળો, બાગ બગીચા, હેરિટેજ સાઇટ્સ, અભયારણ્યો, ટ્રેકિંગ અને કેમ્પિંગ સાઇટ સહિત આઠ હજારથી વધુ સ્થાનો પર સ્વચ્છતાના કાર્યક્રમો યોજાયા. શહેરોની વિવિધ દિવાલો સુંદર મજાના ચિત્રોથી સુશોભિત થઈ. સેલ્ફી પોઇન્ટ્સ પર લોકોએ ખૂબ મજાથી સ્વચ્છતાની સેલ્ફી લીધી અને એક પેડ માં કે નામ અભિયાન હેઠળ વાવવામાં આવ્યા હજારો વૃક્ષો. સફાઈ મિત્રો માટે તો ખાસ હેલ્થ ચેકઅપ કાર્યક્રમો યોજવામાં આવ્યા અને સારી કામગીરી કરનાર સફાઈ મિત્રોને કરાયા સન્માનિત. કુલ મળીને શહેરી વિસ્તારોમાંથી દોઢ લાખ ટનથી વધુ કચરો એકત્રિત કરીને તેનો યોગ્ય નિકાલ કરવામાં આવ્યો. અને હવે સ્વચ્છતાની આ કામગીરીને ગુજરાત બમણી ઉર્જાથી આગળ ધપાવવાનું છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના દિશા નિર્દેશનમાં નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઓ અંતર્ગત ગુજરાતે આ અભિયાનને લંબાવ્યું છે એકત્રીસ ઓક્ટોબર સુધી, જે અંતર્ગત શહેરોના મુખ્ય રસ્તાઓ અને એપ્રોચ રોડની સફાઈ માટે વિશેષ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ગાર્બેજ વલ્નરેબલ પોઇન્ટ્સનો સંપૂર્ણ નિકાલ કરવાને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. નગરપાલિકાઓને વેરા વસૂલાતમાં પ્રોત્સાહન માટે આપી રહ્યા છે મેચિંગ ગ્રાન્ટ અને પ્રોત્સાહક ગ્રાન્ટ. તેવી જ રીતે સફાઈ કર્મીઓની કામગીરીને બિરદાવવા માટે અપાઈ રહ્યા છે શ્રેષ્ઠ સફાઈ કર્મચારી એવોર્ડ. જ્યારે શહેરો શહેરો વચ્ચે સ્વચ્છતાનું સ્પર્ધાત્મક વાતાવરણ બને તે માટે આપવામાં આવશે મારું શહેર સ્વચ્છ શહેર એવોર્ડ. નગરો અને મહાનગરોમાં સ્વચ્છતાની કામગીરીને ગુજરાત બનાવી રહી છે વધુ સઘન, વધુ અસરકારક. Swachh Bharat Mission ના દસ વર્ષ પૂર્ણ થયા છે, જેની ઉજવણી રૂપે આજે દેશ ગાંધી જયંતીના દિનની ઉજવણી કરી રહ્યો છે સ્વચ્છ ભારત દિવસ તરીકે. ત્યારે આવો આપણે પૂજ્ય બાપુના ચરણોમાં ધરીએ સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારત રૂપી અંજલિ.